વરસાદ ગીર સોમનાથમાં સતત ત્રીજા દિવસે મેઘરાજાની હાજરી રહી વેરાવળ તલાલામાં ધોધમાર વરસાદ ખાબક્યો બે કલાકમાં તલાળામાં બે પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યા પાણી પાણી થઈ ગયું આ તરફ વેરાવળમાં બે ઇંચ વરસાદ પડ્યો ગીર સોમનાથ જિલ્લાના અન્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ રહ્યો તલાલા શહેર અને તેના ગ્રામ્ય પંથકોમાં પણ ધીમી ધારે વરસાદ વરસ્યો કોડીનાર અને સુત્રાપાડામાં પણ વરસાદી ઝાપટા પડ્યા આ તરફ જૂનાગઢના માણાવદરના ઘેડ વિસ્તારમાં ઓઝત નદીના પાણી ઘુસ્યા મટીયાણા આંબલિયા બાલાગામમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ વહેલી સવારે ઓઝત નદીમાં પૂર આવતા માણાવદરના ઘેડના ઘામો તેમજ ખેતરો બેટમાં ફેરવાઈ ગયા જૂનાગઢ શહેરમાં ધોધમાર વરસાદના કારણે અંડરપાસમાં ફસાઈ કાર તો આ તરફ પોરબંદરના રોકડિયા હનુમાન મંદિરમાં પાણી ઘુસ્યા તો જૂનાગઢ અને ગીર સોમનાથમાં વરસાદી કહેર અનેક ગામોમાં પાણી ભરાઈ ગયા હતા અનેક ગામો સંપર્ક સંપર્કવિહોણા થયા અનેક ગામોનો સંપર્ક કરાયો ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી સૌરાષ્ટ્રમાં મેઘાની ધમાલચાલ જૂનાગઢ ગીર સોમનાથ અને દ્વારકામાં મેઘમહેર અનેક ગામો જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી દ્વારકાના આવડપરામાં લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘુસ્યા પાણી ફરી વળતા લોકોની મુશ્કેલી વધી ગઈ છે આવડપરા વિસ્તારમાં ભારે વરસાદથી કફોડી સ્થિતિ સર્જાઈ છે લોકો ગર્વિહોણા બન્યા છે બિલકુલ જે પ્રકારે વાત કરવામાં આવે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભારે ખાંગા થયા છે અને છેલ્લા બે દિવસથી મેઘરાજાએ દમરોડતા અહી તમામ વિસ્તારના જે રસ્તાઓ છે તે જળમગ્ન બન્યા છે રસ્તાઓ તો ઠીક હવે લોકોના ઘરની અંદર પણ પાણી ઘુસ્યા છે ત્યારે આવડવાસમાં ન્યૂઝ એટીન ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું છે અત્યારે જે પ્રકારના હું સીધા જ મારા કેમેરા સહયોગી દીપકને કહીશ કે અહીંના દ્રશ્યો દેખાય અહીં જે સ્થાનિકો છે તે સ્થાનિકો જે ઘરની અંદર બેઠા છે ત્યાં આસપાસ વરસાદી પાણી જે ભરાયેલા જોઈ શકાય છે એટલે કે સ્વિમિંગ પુલની વચ્ચે લોકો બેઠા હોય તે પ્રકારના દ્રશ્યો અહીં સામે આવી રહ્યા છે ન્યૂઝ એટીન અહીં પહોંચ્યું છે ઘરના મોભી છે એમની સાથે જ વાત કરીશું શું કહેશો કેવી તકલીફ પડે છે અત્યારે બહુ મુશ્કેલી છે હાલ બહુ તકલીફ પડી રહી છે નાના નાના છોકરા પણ છે

રહેવા મજબૂર બન્યા છે ખાસ કરીને અનેક એવા વિસ્તારો છે કે વિસ્તારોની અંદર લોકો છે તે પોતાનું ઘર છોડી અને આકાશી ઉપર ખાસ રહેવા માટે મજબૂર સ્થાનિકો છે તે સ્થાનિકો ખાસ ઘર પલાયન કરતા જોવા મળી રહ્યા છે પોતાની અગાસી ઉપર આશરો લેતા જોવા મળી રહ્યા છે કારણ કે અહીં તંત્ર નથી પહોંચ્યું અને ઘરની અંદર જ્યારે પાણી ભરાયા છે ત્યારે સ્થાનિકો પણ મજબૂર બન્યા છે જ્યારે ન્યૂઝ એટીન અહીં પહોંચ્યું ત્યારે સ્થાનિકો છે તે પોતાના ઘરના અગાસી ઉપર હતા જયારે અમે આવ્યા તો તાગ મેળવવાનું સમગ્ર માહિતી બદલ આપનો આભાર તો આ સમાચારોમાં સમય છે વિરામનો આપ જોડાયેલા રહો ન્યુઝિંગ ગુજરાતી સાથે જળવાયુ પરિવર્તનનું જોખમ આપણા દરવાજે પહોંચી ગયું છે હવે જરૂર છે એક મોટા ક્રાંતિકારી બદલાવની અને આનો પ્રારંભ થશે 140 કરોડ ભારતીયોથી આ ક્રાંતિ શરૂ થશે એક વૃક્ષથી એક વૃક્ષ માનવતા માટે એક વૃક્ષ આ ધરતી માતા માટે એક વૃક્ષ આપણા ભવિષ્ય માટે પ્રોજેક્ટ વન ટ્રી

ગામના રોડ તો શોધ્યે પણ ચડતા નથી રોડ પર પાંચ પાંચ ફૂટ પાણી ભરાતા લોકો ચાલીને તો શું વાહન પણ ચલાવી શકતા નથી એટલે કઈક આ રીતે બોટના સહારે લોકોનું જીવન પસાર થઈ રહ્યું છે લોકો કામ માટે બોટ લઈને નીકળી પડે છે રસ્તો બંધ થતાં લોકોએ હોડીનો સહારો લીધો રાવલ હનુમાન ધારથી ચંદ્રવાડાને જોડતો રોડ બંધ થઈ ગયો છે આ આકાશી નજારો પણ જામ રાવલ ગામનો છે જ્યાં ચારે તરફ પાણીનો પહેરો જોવા મળી રહ્યો છે આખું ગામ જાણે કે દરિયાની વચ્ચે હોય એવો આભાસ થઈ રહ્યો છે અહીંના ખેતરોમાં ઉભેલા પાક પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે ચારે તરફ જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે ધોધમાર વરસાદથી દ્વારકાના જામરાવલ ગામમાં પાણી ફરી વળ્યા ગામના નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા કેટલાક ઘરમાં પણ પાણી ઘૂસી જતા પારાવાર નુકસાની સહન કરવાનો વારો આવ્યો અહીંની એચ જી હાઈસ્કૂલ નજીકના વિસ્તારોમાં જળ સામ્રાજ્ય સ્થપાઈ ગયું છે અહીં કલાકો સુધી જનજીવન પ્રભાવિત થયું દ્રશ્યોમાં સ્પષ્ટ થાય છે છે કે પાણીથી લોકો ઊંચી જગ્યા પર લેવા મજબૂર બન્યા તો દ્વારકાના કેનેડી કલ્યાણપુર માર્ગ પર પાણી એક કબજો જમાવ્યો દસમસ્તા પાણી રસ્તાઓ પર ફરી વળ્યા કલ્યાણપુર થી મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા કેનેડી ગામ પાસે મુખ્ય માર્ગો પર પાણી ફરી વળતા વાહન ચાલકોને ને માં મુશ્કેલી થઈ રહી છે તો દ્વારકા જિલ્લાના ખંભાળિયામાં પણ જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું મેઘરાજાએ ધડબડાટી બોલાવી ધોધમાર વરસાદ વરસતા રસ્તા પર પૂર જેવા દ્રશ્યો સર્જાયા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા સોની બજાર લુહાર શાળ મોચી શાળ નગર ગેટ જોધપુર ગેટ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા રસ્તા પર પાણી ભરાતા વાહન વ્યવહાર ખોરવાઈ ગયો તો કલ્યાણપુરમાં પણ છ ઇંચ વરસાદે તારાજી સર્જી ભારે વરસાદથી કલ્યાણપુરના હરિપર ગામે લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા તો અહીના ડેમો એ પણ ખૂંખાર સ્વરૂપ ધારણ કર્યું કલ્યાણપુર તાલુકાનો ડેમ કે ઓવરફ્લો થયો સત્તાપર ગામનો સિંધણી ડેમ ઓવરફ્લો થતા ખેડૂતો રેણુકા નદીના પ્રવાહમાંથી વાહન ચાલકો પોતાના જીવને ચિંતા કર્યા વિના પસાર થઈ રહ્યા છે સહેજ પણ ચૂક થાય તો આ વાહનો ચાલક સહિત નદીમાં ખાબકી શકે છે કલ્યાણપુરના ના રાણગામ નજીક આવેલા કોઝવે પર રેણુકા નદીના પાણી ફરી વળ્યા જેના કારણે લીમડી દીધી દ્વારકાને ખંભાળિયા તરફનો માર્ગ બંધ થઈ ગયો

અનાજ પલળી ગયું હાઉસિંગ સોસાયટી દર વર્ષે આજ સમસ્યા છે વેરાવણમાં ભારે વરસાદ બાદ કેટલાય દિવસો સુધી ઘરોમાં પાણી રહે છે ઘરોની અંદર જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી સ્થાનિકોની ચિંતા

એક સોસાયટી છે હાઉસિંગ સોસાયટી અને આ હાઉસિંગ સોસાયટીમાં હાલ અમે આવ્યા છે અને આ હાઉસિંગ સોસાયટીના દ્રશ્યો છે હાઉસિંગ સોસાયટીની અંદર લોકોના ઘરોમાં પાણી ઘૂંચ્યા છે હું આગળ કેમેરામેનને કહીશ બતાવશે કે આ જે ઘર છે તેમની અંદર જોઈ શકાય છે કે સારો તરફ પાણી તો છે પરંતુ ઘરની અંદર પણ પાણી ઘૂંચ્યા છે અને ખાસ કરીને કહેવાય છે કે દર વર્ષે આ જ પરિસ્થિતિ હોય છે જે પ્રમાણે દ્રશ્યોમાં બતાવીશ કેમેરામેનને કહીશ કે આ જે બેન છે તે અહીંયા બાળકને લઈને બેઠા છે અને તેમની ચારો તરફ ઘરની અંદર પાણી છે તે દેખાઈ રહ્યું છે જોકે એક તરફ આ પાણી હોવાને લઈ અને બીમારી ફેલાવાનો પણ લોકોમાં ભય છે તો સાથે સાથે લોકો એ પણ કહી રહ્યા છે કે પાલિકાની બેદરકારીને કારણે દર વર્ષે આ જ પરિસ્થિતિ છે તેમનો સામનો કરવો પડી શકે છે અને તેમને કારણે જ લોકોને પારાવાર છે તે મુશ્કેલી પડી રહી છે જે છે તેઓનું કહેવું છે કે અંદાજિત પાંચસો જેટલા મકાનો છે છે તેમની અંદર પરિસ્થિતિ જોવા મળી રહી હજુ સુધી અહીં ન તો કોઈ અધિકારી છે કે ન તો પાલિકાના કોઈ કર્મચારી ફેરકા છે પરંતુ આ જગ્યા ઉપર હાલ ન્યૂઝ એટીન આવ્યું છે ન્યૂઝ એટીન ના માધ્યમથી અમે આપને આ દ્રશ્યો બતાવ્યા છે અહીંના લોકો ત્રાહીમામ પોકારી ચૂક્યા છે અને દર વર્ષે આ સમસ્યાને લઈ અને લોકો હવે કહી રહ્યા છે કે આ સમસ્યાથી અમને છુટકારો આપો દિનેશ સોલંકી ન્યૂઝ એટીન ગુજરાતી ગીર સોમનાથ ગીર સોમનાથ ના ડારી ગામે વહી નદીઓ ભારે વરસાદ થી ગામની શેરીઓમાં વહ્યા પાણી નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી જૂનાગઢમાં ભારે વરસાદ બાદ હજુ પણ ઘણા ગામોમાં ભરાયેલા છે પાણી ન્યૂઝ પહોંચી કેશોદના મુલિયશા ગામ સતત બે દિવસથી પડતા ભારે વરસાદથી ગેડ છે જળબંબાકાર જેમાં મુલિયશા બાલાગામ જોનપુર મઢડા સહિતના ગામ ફેરવાયા બેટમાં મુલિયાશાથી કડછ અને માધવપુર જવાનો રસ્તો ત્રણ દિવસથી છે બંધ ગિરનાર પર્વત પર ભારે વરસાદ વરસ્યો છે સવાર સવારથી શરૂ થયેલા ભારે વરસાદથી રમણીય દ્રશ્યો સર્જાયા છે પગથિયા પર પાણી વહેતા થયા હતા મોટી સંખ્યામાં યુવાનો ગિરનાર ચડવા ઉમટી પડ્યા હતા ગિરનાર પહાડ પર વહેતા ઝરણા અને સુંદર કુદરતી નજારો જોવા જોવા મળ્યો હતો જૂનાગઢના વંથલીના સેલડા ગામે બે લોકો ફસાયા ધસમસતા પાણીમાં બે યુવકો ફસાયા બાઇક લઈને પાણીમાં પસાર થતા ફસાયા યુવકો ભારે વરસાદથી વોકળામાં આવ્યું હતું પૂર બંને યુવકોને સ્થાનિક તરવૈયાઓએ બચાવ્યા વડોદરામાં બેંક ઓફ બરોડાના એકસો સત્તરમાં સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરાઈ જેમાં માંડવી ખાતેની કચેરીમાં બેંકના સ્થાપક મહારાજા સર સયાજીરાવ ગાયકવાડની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરાયા અલકાપુરી સ્થિત બરોડા ભવનથી બાઇક રેલી યોજવામાં આવી હતી બાઇક રેલીમાં બેંકના પાંચસો કર્મચારીઓ જોડાયા હતા સ્થાપના દિવસની ઉજવણીમાં બેંક ઓફ બરોડાના સ્ટાફ દ્વારા બાઇક રેલી સાંસ્કૃતિક કાર્યક્રમ વૃક્ષારોપણ સહિત સેવાકીય પ્રવૃત્તિનું આયોજન કરાયું હતું लोगों का बहुत प्यार बैंक को मिल रहा है हमारे लगभग 16 करोड़ से भी ज़्यादा ग्राहक हैं पूरे देश में और हर वर्ष हम स्थापना दिवस बहुत जोश खरोश साथ मनाते हैं बैंक ने अपने आप ये जिम्मा लिया है कि पर्यावरण के प्रति लोगों को और कस्टमर स्टाफ को खासकर जागरूक करो तो आज वृक्षारोपण का कार्यक्रम भी है और इसी प्रकार के बहुत अच्छे अच्छे कार्यक्रम और सांस्कृतिक कार्यक्रम भी सारे जोन्स में हमारे प्रोग्राम्स हैं आज सारे रीजनल ऑफिस में सारे बाकी गाड़ी आज भी आप सुबह देखो दिस इज अर्ली मॉर्निंग मटीवर सींग दैट सो तो मेनी पीपल ऑल ओवर बड़ौदा से और नियर बाय आर ओ एन सी जितने लोग हैं सभी हैं न्यूज़ 18 नेटवर्क ने वन ट्री पहल में अपने साथ जोड़ा है उत्तर प्रदेश ना डिप्टी सीएम ब्रजेश पाठक जब तक हमें पेड़ों की संख्या आवश्यकता के अनुरूप नहीं होगी जिस ढंग से जंगल कटे हैं जिस ढंग से मानव समाज ने विस्तार किया है जिस ढंग से सड़कें बनी हैं हम कह सकते हैं कि पेड़ों की संख्या लगातार कम हुई है और उतनी बड़ी संख्या में पेड़ हम अभी लगा तो पाए हैं लेकिन उन्हें जीवित लफाने में पूरी तरह से सफल नहीं हो पा रहे अब धीरे धीरे जिस ढंग से हम प्रगति कर रहे हैं अपने पर्यावरण के प्रति हमने दूरी बना ली है मैं प्रदेशवासियों से अपील करता हूँ कि निजी टीम की मुहिम से छुड़ करके वन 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 थ्री को सफल बनाएं